નમસ્કાર મિત્રો. મિત્રો, यही है સહી ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે માતૃભાષા દિન છે અને માતૃભાષાની વાત હોય એટલે આપણી ગુજરાતી ભાષાની વાત કરવી, સમજવી જરૂરી છે અને દરેક ગુજરાતીની ફરજ છે પોતાની માતૃભાષાનું જતન થાય, ગુજરાતી ભાષાનું જતન થાય. કારણ કે તમે ભલે બોલચાલમાં ગુજરાતી ભાષા બોલો છો એવું તમને લાગે છે, પરંતુ ગુજરાતી ભાષા સાથે ખૂબ અનાચાર થઈ રહ્યો હોય, ગુજરાતી ભાષાનું જતન નથી થતું, પણ ગુજરાતી ભાષા ઘસાઈ રહી હોય એવું લાગી રહ્યું છે. તમે દરેક પાસાથી વિચારો, કારણ કે આજકાલ ગુજરાતી વાંચવાનું અને ગુજરાતી લખવાનું ખૂબ ઓછું થઈ રહ્યું છે. પચીસ વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનું જે એનું સાહિત્ય વંચાતું હતું એ હવે લુપ્ત થતું રહ્યું છે, કારણ કે હવે સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો, મોબાઈલ હાથે એટલે દરેક અબાલ વૃદ્ધ દરેક જણના હાથમાં મોબાઈલ હોય છે, એટલે જેટલું લક્ષ્ય મોબાઈલ ઉપર હોય છે એટલું લક્ષ્ય સાહિત્યના પુસ્તકો ઉપર નથી હોતું, ફિલોસોફીના પુસ્તકો ઉપર નથી હોતું, જ્ઞાન વિજ્ઞાનના પુસ્તકો ઉપર નથી હોતું, પણ એટલું લક્ષ્ય મોબાઈલ અને એમાં સોશિયલ મીડિયા ઉપર હોય છે. તમે આજકાલની જે ગુજરાતી ભાષા છે, ગુજરાતી ભાષા જે બોલનારા અને લખનારા સોશિયલ મીડિયામાં જે લખે છે ને એ અશુદ્ધ ગુજરાતી, કેવી ભાષા લખો, અશુદ્ધ ગુજરાતી લખવામાં આવે છે. એમને અળ ક્યાં વાપરવો, લ ક્યાં વાપરવો, ર ક્યાં વાપરવો જોઈએ એનું ભાન નથી. આળસ લખવાનું હોય ત્યાં આડસ લખશે, કિલ્લોલની જગ્યાએ કિલ્લોર લખશે, એ મોંઘવારીની જગ્યાએ મોંઘવારી, શું લખશે, મોંઘવારી લખશે, દાળની જગ્યાએ દાર, બળદની જગ્યાએ બળદ, એટલે જ્યાં દ વાપરવાનો હોય ત્યાં ડ વાપરશે. એટલે આ ભાષાની ઉપર એક પ્રકારનો અનાચાર, આ આ ઘસાતી જતી આ ભાષાનું લુપ્ત થવાનું આ આ લક્ષણ છે. આ શું છે? આ લક્ષણ આટલું જ નથી, જે એનઆરઆઈ પરિવારો હોય એના પરિવારોની અંદર અને અમુક સમૃદ્ધ અથવા તો જે ઓફિસર કક્ષાના પરિવારો હોય એની અંદર અંગ્રેજી મિશ્રિત કેવી ભાષા વપરાય છે, અંગ્રેજી મિશ્રિત. હું બાથ લઈ લઉં, મારે કુક બાકી છે, મારું ઇટિંગ ચાલુ હતું ને તારો ફોન, એટલે એ ગુજરાતી બોલે છે અંગ્રેજી બોલે છે એ જ ભાન નથી. અને આ લોકો આ માતૃભાષા ગુજરાતી ભાષા ઉપર અનાચાર કરી રહ્યા અને ગુજરાતી ભાષા લુપ્ત થવાના જે સંજોગો હોય અથવા તો ઘણી બધી ભાષાઓ અત્યાર સુધી લુપ્ત થઈ રહી છે અને ટૂંકા ભવિષ્યમાં પચીસેક બે હજાર પાંચસો જેટલી ભાષાઓ લુપ્ત થવાનો ખતરો તોળી રહ્યો છે, તો એની અંદર ગુજરાતી ભાષાનો પણ સમાવેશ ના થાય એ જોવાની તમારી આપણે દરેકની ફરજ છે. કારણ કે અત્યારે દરેક યુવાન, દરેક યુવતીનો તમે તમે જોજો, એમને ગુજરાતીમાં મોબાઈલ નંબર લખતા નથી આવડતું. શું છે? એમને ગુજરાતીમાં મોબાઈલ નંબર લખતા નથી આવડતું અને એ અંગ્રેજીમાં જે મોબાઈલ નંબર લખે ને એ તમને વાંચી નથી શકતા. અંગ્રેજીમાં જે મોબાઈલ નંબર લખીએ તો વાંચી નથી શકતા. આ પણ હકીકત છે ને. સાથે સાથે ગુજરાતી ભાષાની અંદર એટલા બધા એક હજાર કરતાં વધારે અંગ્રેજી શબ્દો રઢ થઈ ગયા છે અને તમે બહુ એનો ઘણા બધા શબ્દો એવા છે કે એનું તો ગુજરાતી અર્થ શું થાય એ તમને ખબર નથી. તમે બસમાં જશો કે ટ્રેનમાં જશો, તમે ટિકિટ શબ્દ વાપરો છો, પણ ટિકિટનું ગુજરાતી શું થાય એ જ ખબર નથી. ટિકિટનું ગુજરાતી મૂલ્યપત્રિકા થાય. બટન, તમે તમારું શર્ટ અથવા કોટ હોય અથવા પેન્ટ હોય તો એના એના માટે બટન શબ્દ વાપરો. બટન ગુજરાતી ટીવી છે, એ ટેબલ છે, ફેન છે, બેગ છે, બસ છે, પ્લેટ છે, સ્કૂલ છે, મોબાઈલ છે, ટીચર છે, આ દરેક કોલેજ છે, કોલેજનું ગુજરાતી એ મહાવિદ્યાલય થાય, પણ તમને એ જ ખબર નથી. ટીચરનું ગુજરાતી ઘણા બધાને ખબર નથી હોતું. પ્રોજેક્ટનું ગુજરાતી શું થાય એ ખબર નથી. ફાઇલનું ગુજરાતી શું થાય આ નથી ખબર. આવા આવા લગભગ એકાદ હજાર શબ્દો, આવા એકાદ હજાર શબ્દો ગુજરાતી ભાષામાં રઢ થઈ ગયા છે અને બહુ અનાયસે સાવ જેને આપણે નિરક્ષર કહી શકીએ અથવા તો જે લોકો શ્રમ કાર્ય સાથે જોડાયેલા હોય ને એવા લોકો પણ અનાયસે આ જ બધા અંગ્રેજી શબ્દોનો પ્રયોગ કરતા હોય છે. એટલે ગુજરાતી ભાષાના જતન માટે એ શુદ્ધ ઉચ્ચારવાળી ગુજરાતી ભાષાની જરૂર છે. એને સાથે સાથે આ લોકોનો, બાળકોનું ગુજરાતી ભાષાનું વ્યાકરણ પણ જરૂરી હોય છે. ગુજરાતી ભાષાનું સંવર્ધન માટે વધુમાં વધુ વાંચન અને વધુને વધુ લેખનની જરૂર છે. એટલે ગુજરાતી ભાષાનું જતન આ રીતે થઈ શકે. આ જે રઢ થયેલા શબ્દો છે ને, આ શબ્દો ક્રમશઃ ગુજરાતી ભાષાને બોલચાલમાંથી આનો રદ થાય એ પ્રકારનું જરૂરી. પરંતુ જે લોકો માતૃભાષાના જતનની વાત કરે છે ને, એમની કહીં પે નજર કહીં પે ઠીકાના, એટલે એમનું જે માતૃભાષાની જતનની જે વાત છે એના નામે એમનો ઈરાદો બહુ અલગ હોય છે.
એમનો ઈરાદો એવો છે કે ભાઈ, માતૃભાષામાં તમે ભણો, માતૃભાષામાં ભણો અને અંગ્રેજીમાં ના ભણો. એવું અંગ્રેજીમાં માધ્યમ તરીકે ના ભણો, પરંતુ હું તમને એમ કહું છું, ગુજરાતી ભાષાનું જતન કરો, ગુજરાતી ભાષાનું જતન કરો અને સાથે સાથે તમે અંગ્રેજીમાં ભણો અને અંગ્રેજી અંગ્રેજી માધ્યમ તરીકે ભણો, અંગ્રેજી ભણો, અંગ્રેજી વિષય તરીકે નહીં, અંગ્રેજી વિષયને પણ અંગ્રેજી માધ્યમ તરીકે ભણશો, કારણ કે અંગ્રેજી ભાષા હવે વૈશ્વિક ભાષા બની ગઈ છે. કેવું? આખા વિશ્વના કોઈ પણ દેશમાં તમે જાઓ તો અંગ્રેજી તમે જાણતા હશો તો તમે ત્યાં હરીફરી શકશો, ત્યાં અભ્યાસમાં સ્થાયી શકશો. કોઈ નોકરી ધંધો કરવાનો હશે તો અંગ્રેજી હશે તો તમે એમાં સફળ થશો. અત્યારનું જે મેડિકલ છે, એન્જિનિયરિંગ છે, IT technology છે, કમ્પ્યુટરની પાસે તમામે તમામનું સાહિત્ય અંગ્રેજીમાં જ, વધુમાં વધુ સાહિત્ય અંગ્રેજીમાં ઉપલબ્ધ છે. જે કંઈ શોધ સંશોધનો થાય એ બધા અંગ્રેજીમાં પબ્લિશ થાય છે. એટલે આવી જે તાજી શોધો હોય, જે નવા કંઈક આવિષ્કારો થતા હોય, નવી સંશોધનો થતા હોય, એનું તમામ સાહિત્ય અંગ્રેજીમાં ઉપલબ્ધ બને. એટલે મેડિકલનું હોય, એન્જિનિયરિંગનું હોય, આઈટીનું હોય, એટલે તમામે તમામ સાહિત્ય અંગ્રેજીમાં ઉપલબ્ધ બને. તમને ખ્યાલ હશે કે ગુજરાત સરકારે કેટલાક કોર્સો ગુજરાતી ભાષામાં શરૂ કર્યા હતા, તો ત્રણ ત્રણ વર્ષ સુધી એની અંદર એક પણ વિદ્યાર્થીએ પ્રવેશ ન લીધો અને એ કોર્સો અને એનું જે સાહિત્ય છપાયું હતું એ બધું પડ્યું હતું, કોર્સ બંધ કરી દેવા પડ્યા. એટલે અંગ્રેજીનું મહત્ત્વ કેટલું છે એ આ એક ગુજરાત સરકાર સાથે બનેલી એક ઘટના છે. અંગ્રેજી તમારું પાવરફુલ હશે તો તમે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ જઈશો. એ કમ્પ્યુટરની ભાષા પણ અંગ્રેજી છે. ઉત્તમ સારામાં સારું સાહિત્ય એ પણ અંગ્રેજીમાં છે. સારામાં સારી ફિલોસોફીનું સાહિત્ય અંગ્રેજીમાં છે. એટલે અંગ્રેજી તમારું પાવરફુલ હશે તો કોઈ પણ પ્રદેશમાં, ગમે ત્યાં ભારતમાં તમે કોઈ પણ પ્રદેશની અંદર જશો અને અંગ્રેજી સારું છે તો તમે ત્યાં સેટ થઈ જશો. તમારા બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણવા જોઈએ. તમારા બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણવા જોઈએ, આટલું ધ્યાન રાખો. એટલે તમારું બાળક અને એની પાછળ કેમ બાળકને અંગ્રેજી માધ્યમમાં કેમ હોય? કારણ કે તબીબી નિરીક્ષણ એવું છે કે બાળક બાર વર્ષનું થાય ત્યાં સુધી એના મગજનો પંચ્યાસી ટકા વિકાસ થઈ જાય. બાળકના મગજનો પંચ્યાસી ટકા વિકાસ એ બાર વર્ષનો થાય ત્યાં સુધી. એટલે તમને એ ખબર હશે કે આપણું બાળક નાનું હોય ને ત્યાં આપણે જે જે કંઈ પ્રક્રિયા કરીએ એને કહીએ નહીં છતાં એ એનું અનુસરણ કરતું હોય છે. ખાવું, બેસવું, બોલવું. તમે જે ગુજરાતી બોલતા હોય એ ગુજરાતી બોલતું થઈ જાય, તમે અંગ્રેજી બોલતા હોય તો અંગ્રેજી બોલતું થઈ જાય. એને કંઈ તમે ગુજરાતી કે અંગ્રેજી એ ક્યારેય ગુજરાતી કોઈ બાળકને શીખવવું પડ્યું? તમે ગુજરાતી ભાષામાં હોય તો તમારા બાળકને તમારે ગુજરાતી નથી શીખવું, અને છતાં એ ગુજરાતી કેમ કે એની ગ્રાસ્પિંગ પાવર અતિશય, એની ગ્રહણ શક્તિ બહુ ઉચ્ચ કક્ષાની હોય છે. એટલે બાર વર્ષ સુધી છે ને એ અંગ્રેજી એ ભાષાનું એને ગ્રહણ કરવું હોય તો એને તકલીફ નહીં પડે. તો બાર વર્ષ પછી તમે એને અંગ્રેજી મૂકશો તો એ નહીં ગુજરાતીનો રહે કે નહીં અંગ્રેજીનો રહે. એટલે મિત્રો, આજે ગુજરાતી માતૃભાષા દિન છે, એટલે આપણે આપણા બાળકોનો અંગ્રેજીમાં ભણાવો. અંગ્રેજી આ વિશ્વની સર્વશ્રેષ્ઠ અને વૈશ્વિક ભાષા બની ગઈ છે. તમામે તમામ ઉચ્ચ અભ્યાસક્રમો એમાં છે. વિશ્વની જે ટોપ ટેન બસો યુનિવર્સિટીઓ, એમાં મોટા ભાગની યુનિવર્સિટીઓનો અભ્યાસક્રમ અંગ્રેજી ભાષામાં છે. તમારું બાળક કોઈ પણ યુનિવર્સિટીની અંદર તમારું અંગ્રેજી સારું હશે તો ટકી શકશે, અભ્યાસ કરશે અને ઉચ્ચતમ શિખરો સર કરી શકશે. એટલે ધોરણ બાર પછી કે દસ પછી તમે તમારા બાળકને અંગ્રેજી ભણાવવા જશો તો ગુજરાતીનો નહીં રહે, અંગ્રેજીનો રહે. એટલે આજે માતૃભાષા દિન છે, એટલે ગુજરાતીનું જતન કરો. ગુજરાતીનું જતન કરવા માટેના અનેક રસ્તાઓ છે અને સાથે સાથે તમારા બાળકના અને તમારી પેઢીઓના કલ્યાણ માટે સૌથી સારો ઉત્તમ રસ્તો એ છે કે તમારા બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવો. ચલો, ફરી વખત આ વિષય પર મળીશું. આવજો.